પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં એમ.એમ. ગાંધી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે 79મા સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઉલ્લાસભેર ઉજવાયેલા આ કાર્યક્રમમાં કોલેજના તમામ વિદ્યાર્થીઓ, અધ્યાપકો તથા મુખ્ય અતિથિએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમની શરૂઆત સવારે 9 વાગે તિરંગા લહેરાવાથી થઈ હતી. જે.એમ.એમ. ગાંધી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ કાલોલમાં બીએ ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા વણકર અનુરાગ કુમાર મહેશભાઈ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. રાષ્ટ્રગાનના ગુજારા બાદ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો, નૃત્ય નાટિકાઓ અને ભાષણો દ્વારા દેશપ્રેમને ઉજાગર કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ખાસ કરીને આદર્શ સમાજનું ઉત્તરદાયિત્વ શું છે તેમજ યુવાનોમાં પ્રસરતું વ્યસન પર વિદ્યાર્થીઓ દ્વારા સ્પીચ અપાઈ હતી. આ ઉજવણીના સફળ આયોજન માટે કોલેજના સાંસ્કૃતિક વિભાગ, એનએસએસ યુનિટમાં પ્રોગ્રામના ઓફિસર ડોક્ટર હરેશ સુથાર અને તમામ અધ્યાપકોનું યોગદાન મહત્વપૂર્ણ રહ્યું. Reporter Kishansinh Chauhan, BN news Gujarati, Panchmahal.